ગુરુ મહારાજનો. આજનો પ્રસંગ અલખ ધણીનો પાઠ. કોનો પાઠ? અલખ ધણીનો પાઠ. પોકરણગઢના પીરનો પાઠ. એ પોકરણગઢના પીરનો સંદેશો કેવો છે? સોરી દારે પર હરો, મધ માંસ દારૂ મત પીવો, કરો અલખની ભક્તિ તો જુગો જુગ જીવો. આ પોકરણગઢના પીરનો સંદેશો છે, આપણને કીધો છે. અત્યાર સુધી જે કાંઈ વાણીનો દોર હાલ્યો એમાં દરેક મહાપુરુષોએ આપણને કંઈક શિખામણ આપી છે. શું આપ્યું? કંઈક શિખામણ આપ્યું છે. તો પ્રથમ વાણીની શરૂઆત થઈ ત્યારે જોધલ પીરનો શિષ્ય ભવાનીદાસ આપણને કંઈક સંદેશો આપતો હતો. ગુણપતિ આવ્યો રીતિ સીધી લાવ્યો કે મને નિર્ભય નામ સુનાયો. કયું નામ સુનાયું? નિર્ભય નામ. જે નામથી આ વિશ્વના અનંત મહાપુરુષો જીવન મુક્ત બન્યા. જે નામથી આ વિશ્વના અનંત મહાપુરુષો જીવન મુક્ત બન્યા, એ નામની વાત ભવાનીદાસે કરી. ગુણપતિ આવ્યો રીતિ સ્થિતિ લાવ્યો, મને નિર્ભય નામ સુનાયો, ગુરુ ગમ વિના વાત કહેશી. કોઈ સંત મળી જાય ઉપદેશી, કોઈ મહાપુરુષ જો કોઈ ઉપદેશી મળી જાય આપણને, તો આ નામનો દીદાર થાય. કયા નામનો? નિર્ભય નામનો. એ નામથી માણસ નિર્ભય બની જાય, ભય મુક્ત થઈ જાય, બંધન મુક્ત થઈ જાય અને પરમ પદની પ્રાપ્તિ થાય. આ નામની વાત ભવાનીદાસે કરી. પછી બીજી વાણી લીધી એને કાળાદાસીની. સદગુરુ કે મારા અનેક સ્વરૂપી, અનેક રૂપ, કોઈ ખોળવા વાળા ખોળે, કોક કે આને ખોળવા વાળા ખોળે, કોક કે જોવો આમાં તપાસી, આમાં કોણ બેઠો રહ્યો બોલે. આની અંદર 5 તત્વ, 3 ગુણ ને 25 પ્રકૃતિથી આ પિંડની રચના થઈ. જોકે એના દાતા તો માતા પિતા છે, પણ આ શરીર આખું ગંદકીનું ભરેલું છે. તમે એક દિવસ કપડાં ન કાઢો ને તો એમાંય ગંદકી જાય. આ શરીર આખું ગંદકીથી ભરેલું છે, પણ આની અંદર જે બોલવાવાળો પુરુષ રહ્યો એ કોણ છે? એનો દીદાર હરિગુરુ સંતો કરાવે છે. મહાપુરુષો કહે છે કે કોણ છે? તો કે બોલે એ બીજો નથી, પરમાત્મા છે પોતે. આ બોલે કોણ બોલે છે? તો કે પરમાત્મા બોલે છે. બોલે બીજો નથી, પરમાત્મા છે પોતે. અજ્ઞાનીને આંધળો આડો અવળો ગોતે. કોઈ જપમાં ગોતે છે, કોઈ તપમાં ગોતે છે, કોઈ તીર્થમાં, કોઈ વ્રતમાં, કોઈ યોગમાં, કોઈ સાધનામાં, કોઈ સંસાર છોડીને સંન્યાસી બની જાય, પણ તો પત્તો લાગતો નથી. મહાપુરુષ ના પાડે છે. જીવન કે જપ કર, તપ કર, કોટિક યજ્ઞ કર, કાશીએ જઈ કરવત લેતા મુવા પછી મુક્તિ ન મળે. સર્જે જંગલના જડભૂતા, નામ ભજન બિન નહીં નિસ્તારા, જાગ જાગ મન કયો સોતા. મહાપુરુષો આપણને જગાડે છે કે તું જપ કરીશ તોય પરમાત્માનો દીદાર નહીં થાય, તપ કરીશ તોય નહીં થાય, વેદનું કથન કરી લઈશ તોય નહીં થાય, શાસ્ત્ર પઢી લઈશ તોય નહીં થાય. મહાપુરુષ ના પડે. 108 ઉપનિષદમાં ડોક્યું કરીને ને તો પરમાત્મા શું છે એનો ખ્યાલ નહીં આવે. તો આ ખ્યાલ ક્યારે આવે? પરમાત્મા કોણ છે, ક્યાં રહે છે, કેવો છે, એને ઓળખતા પહેલા મહાપુરુષ કે તું તારો પત્તો લગાડ. પરમાત્માને ઓળખવા પહેલા તું તારો પત્તો લગાડ. તું કોણ છો, તું ક્યાંથી આવ્યો છો અને તારે ક્યાં જવાનું છે? જીવન કહે છે ક્યાંથી તમે આવ્યા, ક્યાં તમે જાશો, ક્યાં કરશો મુકામ, હે મારા વાલા સંતોને જય જય સીતારામ. તમે આવ્યા છો ક્યાંથી? હવે જ્યાંથી આવ્યા એની ખબર ન હોય તો કાંઈ જરૂર નથી, ક્યાં જવાના છે એની ખબર ન હોય તો કાંઈ જરૂર નથી, પણ અત્યારે ક્યાં છે એ તો હવે ખબર હોવી જોઈએ ને, એ ખબર નથી. તો આ ખબર કોણ આપે? કે જેણે પોતાની ઓળખ કરી હોય ને એ ખબર આપીએ. કે બાપુ ક્યાં ગયા? બાપુનું નામ શું હતું? હંસરાજ બાપુ. ખોરદાસ મારે નથી, બાળક છે ને? દીકરા દીકરા. હે હંસરાજ બાપુ, તમે મને ઓળખો છો? ક્યાં આવી ગયા? આવી જાઓ.
આવું.
<coughs>
બોલો હાલો.
તમે કહો મને ઓળખો છો?
ઓળખાણ જેવી તેવી છે.
જેવી તેવી છે ને, આમ તો ઓળખતા નથી ને. અચ્છા, તમારે મને ઓળખવા માટે શું કરવું પડે?
તમારું નામ પૂછવું પડે, ગામ પૂછવું પડે.
બરાબર બરાબર. કદાચ તમને નામ મળી જાય અને ગામ મળી જાય તો મારો પત્તો લાગી જાય.
હા હા, તમારું સરનામું મળે. આમ ને આ રહે છે.
તોય તમે મારા શરીરનો દીદાર કરી શકો મહારાજ, મારો નહીં.
હા હા, સરનામું મળે.
તોય તમે મારા શરીરનો દીદાર કરી શકો, મારો નહીં.
નોંધ કરીએ કઈ ને.
આ હું બોલું સમજાય છે ને?
હા હા,
હા, તોય તમે મારા શરીરનો દીદાર કરી શકો, મારો નહીં.
તમારું સરનામું જ ખાલી મળે. વાહ વાહ વાહ, ભાઈ ભાઈ.
સરનામું મળે બાપુ. તમારી સામે ઊભો વાતો કરતો હો ને તો તમે મને ન ઓળખી શકો. અચ્છા, હવે ઓળખવા માટે શું કરવું પડે? તમે જપ કરો તો ઓળખાવ,
કોટી યજ્ઞ કર, જપ કર, તપ કર, કોટી યજ્ઞ કર, કાશી જઈ કરવત મેલ.
તપ કરો તો ઓળખાવ. હા, મુવા પછી મુક્તિને મળે સર્વે જંગલના જડ ભૂતા, નામ ભજન બી નહીં નિસ્તારા, જાગ જાગ મન કેવું ચોટતા.
મુક્તિ નો મળે. આકર સરજેગા ભૂતા
જોગી હોકર જટા વધારે અંગ લગાવે વિભૂતા, દમડી ખાતર દેહ જલાવે જોગી નહીં પણ જગદૂતા, નામ ભજન બી નહીં નિસ્તારા, જાગ જાગ મન કેવું છૂતા.
વિભૂતા. વાહ વાહ.
મહાપુરુષો નામની વાત કરે છે. હમણાં ભવાની નામની જ વાત કરતા હતા, બરાબર? સદગુરુ કબીરે નામની જ વાત કરે છે, દાડો મેકલાની નામની જ વાત કરે છે, જીવણે પણ નામની જ વાત કરે છે, તિકમે પણ નામની જ વાત કરે છે. પણ એ કયું નામ એવું છે કે જેને જે નામથી આપણો પત્તો લાગી જાય? તમે તો ગુરુ પદ માથે બેઠા છો અને તમને આ લોકો ન પૂછે તો કોને પૂછે?
હવે
હમણાં એક વાણી બહુ સરસ આવી, વાણી રે વાણી મારા ગુરુજીની વાણી, જીવતા પરણાવી મુવા કે રાણી. આ મહાપુરુષ શું કહેવા માંગે છે? શું આપણને કહે છે? જો કે નામાર્ચન તો મહારાજે નહીં આપ્યું, પણ એ ગોરખની વાણી છે. એ વાણી કોની છે? ગોરખની છે. તો એ મહાપુરુષ આપણને શું કહેવા માગે છે? કંઈક ઈશારા કરે છે આપણને, અને આપણે કંઈક અવળા વળી ગયા છીએ. કોઈ જપમાં છે, કોઈ તપમાં, કોઈ તીર્થમાં, કોઈ યોગમાં, બાપુ કોઈ ઉપવાસમાં, કોઈ આ સંસાર છોડી રહ્યા જાય, પણ તે પરમાત્માનો દીદાર થતો નથી. પ્રથમ પહેલાં તો આપણે આપણી ખોજ કરવાની છે કે આની અંદર હું ક્યાં છું, અંદર છું બહાર છું, આ અવાજ ક્યાંથી આવે છે? કાળાદાસીની વાણી બહુ સરસ હતી. એને કીધું ખારા સમુદ્રમાં મીઠે વીરડી, એના પાણીડા અમને ભાવે, કોક આમાં જોવો તપસ્યા, આની હર્યું ક્યાંથી આવે? આ વાણી ક્યાંથી આવે છે?
આમાંથી આ બધું આવી ક્યાંથી રહ્યું છે? એ ખોજ હરિગુરુ સંતોએ કરી છે. અગાધ પ્રયત્ન કર્યા પછી મહાપુરુષોએ એની ખોજ કરી છે અને ખોજ કર્યા પછી જજમેન્ટ આપ્યો છે એને કે તું પરિબ્રહ્મ પરમાત્મા પોતે છો, તારે ક્યાંય ગોતવા જવાની જરૂર નથી. પણ ક્યારેય ખબર પડે જ્યારે કોઈ આપણને ઉપદેશી મહાપુરુષ મળે જાય ને કીધી આ શરીરને વિશે આ પાઠ જે માંડ્યો ને એ તો રમત છે, આ પાઠ કર્યો તો રમત છે. બાકી મહાપુરુષોએ આ પણના પાઠને વીખી નાખ્યો છે અને આની અંદર એક દીપક જલે છે. એ દીપકનો હરિગુરુ સંતોએ દીદાર કરાવ્યો છે. બિના તેલ દીપક દિલ અંદર તેજ હુઆ અપરંપારા. પ્રગટ પુરુષ કો તો મેં પ્રગટ દેખા, પરમ પુરુષ કો મેં પ્રગટ દેખા, મેરે સદગુરુ કે અનસારા લગે પ્રેમ કી જડી સખીરી ક્યોં કર નિકસું મેં બારા. મહાપુરુષનો અભિપ્રાય છે, હરિગુરુ સંતનો અભિપ્રાય છે. પણ આપણે એની એ બાજુ ક્યારેય જતા નથી, કેમ કે આપણામાં એક પ્રથા છે કે ઉપદેશ લેવો હોય તો કોઈ સાધુની પાસે લેવો પડે એમ. આવી આપણામાં એક પ્રથા છે. એવું નથી. ઉપદેશ તો જ્ઞાની પુરુષ પાસેથી લેવાય, અનુભવી પુરુષ પાસેથી લેવાય. મીરાએ કોઈ સાધુ પાસેથી નહોતો લીધો, સદગુરુ રોહિદાસ પાસેથી લીધો હતો. જીવણે કોઈ સાધુ પાસે નહોતો લીધો બાપુ, ભીમ પાસેથી લીધો હતો. ચીકરમાં કોઈ સાધુ પાસે નહોતો લીધો બાપુ, ખેમ પાસેથી લીધો હતો. ખેમાં કોઈ સાધુ પાસેથી નહોતો લીધો બાપુ, રવિ પાસેથી લીધો હતો. ગુરુ તો જ્ઞાની હોવો જોઈએ, અનુભવી હોવો જોઈએ, આત્મા પરમાત્માનો સાક્ષાત્કાર કરાવે એવા હોવો જોઈએ. એની પાસેથી ઉપદેશ લઈએ ને બાપુ તો આપણો ઉદ્ધાર થાય અને આપણી ભાવિ પેઢીનો ઉદ્ધાર થાય. હવે ખુદ આપણો ઉદ્ધાર આપણો ન કરીએ કે તો બીજાનો તો ક્યાંથી થવાનો છે? મહાપુરુષો આપણને એ બાજુ લઈ જાય છે. કેવી વાત મહાપુરુષ કરશે? પૃથ્વી વિના પગ મૂકવો, વણ વાટે દીવો, જે ઘરે જવું મર્યા પછી ઘર જીવતા જુઓ. મર્યા પછી જવું છે ને જે ઘરે, એ ઘર તો જીવતા જોઈ લો.
જીવતા જોવાનું.
પણ હાલવું કેવી રીતે? તો કે પૃથ્વી વગર પગ મૂકવાનો છે. મુકાય બાપા? પૃથ્વી વગર પગ મુકાય? તો મહાપુરુષો એ રીતે આપણને લઈ જાય છે. મહાપુરુષો હરિગુરુ સંતો આપણને એ રીતે લઈ જાય છે. અને આ બોલીને તો આખી દુનિયા સમજાવે છે ને, પણ સંતો બોલીને નથી સમજાવતો. ભવાની ના પાડે છે. શબ્દ વગરની શાન કરી, વાણી વગર કરી વાત. જો જજમેન્ટ આપ્યો, વાત કરી મારા ગુરુએ મને, પણ વાણીનો ઉપાડ નથી કર્યો. મહારાજ વાણી વગર વાત થાય તો આ હરિગુરુ સંત કહે શું કે શબ્દ વગરની શાન કરી, વાણી વગર કરી વાત, ભવાનીના જોતન મળ્યો, બીબા પાડી બીજી પાત.
ન થાય.
હવે વાત કરું તમને કે આપણે ગુજરાતી માણસો, આપણે ગુજરાતી સિવાય કોઈ ભાષા સમજીએ નહીં. સમજીએ? બીજી ભાષા તો આપણને આવડે નહીં. હવે આપણે વિદેશમાં વયા ગયા, ત્યાં કોઈ ગુજરાતી તો સમજતું નથી, તો શું કરવું? આપણે ખાવું છે, પીવું છે, રહેવું છે, નાહવું છે, ધોવું છે, તો કરવું? આપણી ભાષા કોઈ સમજતા નથી, તો શું કરવું? ત્યાં ભૂખે મરી એવી દશા થાય ને. પણ ન્યાય એક વાણી છે એવી. આ 52 ભાષાની માથે એક ભાષા છે જેને શાન કહેવામાં આવે. ત્યાં તમે આમ તો મારે પાણી પીવું, આમ કરો પાણી પાઈ દે કે ન પાઈ દેવડે? આમ કરો તો ખાવાનું ક્યાંક ખાવાનું દઈ દે કે ન દઈ દે? આ શાન છે. શાનમાં શાન મારા ગુરુજીને કહું જેથી ઉપજે આનંદનો ઓઘ. એ શાનમાં જો કોઈ સમજી જાય, સદગુરુના મુખમાંથી જે શબ્દ છૂટે ને એ પલે જો ઝીલી લે તો એ જ પલે એ પુરુષ જીવન મુક્ત બની જાય. તમે એક દારૂડિયાને ભલામણ એક ગ્લાસ દારૂ પી ગયો તેની વાણી ફરી જાય, એનું વર્તન ફરી જાય, એની રાણી ફરી જાય. અને અમર પ્યાલો પી જાય ને કાંઈ ન થાય, કશું ન થાય. એટલે મહાપુરુષ કહે છે, અમૃત પીધો તો અમર ન થયો, તે પીવાની જોગતીને જાણી. કાં તો ગુરુ હશે જ્ઞાન વગરનો, કાં તારે પીવામાં આવી ગયું પાણી. કાં ગુરુ જ્ઞાન વગરનો હશે અને કાં પીવામાં પાણી આવ્યું. બાકી અમૃત પીને અમર ન થાય એવું બને ખરું? તમને આજ શરીર મારું તો કાલે લોહી નીકળે?
આજે જ નીકળે.
તમને અત્યારે અગ્નિ અડાડું તો કાલ જાજો, એ તો તરત કલાકો થાય, એમાં કાંઈ ફેર ન પડે. અને એવા મહાપુરુષના શરણે જવાથી આપણો ઉદ્ધાર થાય એવું છે. બાકી આવા પાઠ પાઠ કરીએ પત્તો લાગે એવું નથી. હા, હું સહેલી વાત કરું છું, કોઈને દુઃખ લાગતો જ ભલે લાગે, બાકી પાઠ કરીએ પત્તો લાગે એવું નથી. પાઠ કરવો તો પન્નો પાછો એકવાર અને ખોજીને બતાવવાની મારી પાસે કોણ છે, એમાં બોલે કોણ છે, એ ક્યાં રહે છે, એ ક્યાંનો વાસી છે, એ આવે છે ક્યાંથી જાય છે ક્યાં. એટલે મહાપુરુષ કહે છે, વો ઘર કે શાન સમજાવો, કહો બ્રહ્મ કહાં સે આયા, કાયા છોડકર ચલતા હવે હંસા. ભાઈ આ જીવ ક્યાં જઈ હમાયા? આ જીવ ક્યાંથી આવે છે જાય છે? આ જીવ આવે છે ક્યાંથી અને ક્યાં જાય છે? એ મહાપુરુષ આપણને ઈશારા કરે છે. તો કે જન્મ મુક્ત જેથી તું હતો, જેથી તારે આ પંચ મહાભૂતનું પિંડનો પ્રગટ નહોતો થયો, તારે ક્યાં હતો? જન્મ મુક્ત જહાં તું હતા વહાં હતા ને કોઈ નહીં દેવી, કોઈ નહીં દેવતા, કોઈ પીર નહીં, પેગમ્બર નહીં, ગુરુ નહીં, ચેલા નહીં, કોઈ નહીં. કીધી ક્યાં હતો? જન્મ મુક્ત તું જહાં હતો વહાં હતા ને કોઈ. હે હંસ, તારી સાતમી ભૂમિકા છોડકર તું કાં ચલા રોય?
જ્યારે તારો જન્મ નહોતો થયો ત્યારે તું ક્યાં હતો? એ ભૂમિકાએ પાછો વયો જા. પણ ત્યાં જવા માટે કઠિન છે. કેમ કઠિન છે? કે આ બધું સમર્પણ કરવું પડે કોઈક અનુભવીના શરણે, તારે પત્તો લાગે એવું છે, એમને લાગે એવું નથી. એટલે મહાપુરુષે કે તન મન ધન ગુણ અર્પણ કરે, શીશ ઉતારી દે ને તારે આ પત્તો લાગે. એટલે પાન મીરા આવડે, ગંગા પાનને કહે છે કે ધડ પર શીશનો એવો ખેલ છે ખાનાની ધાર, શીશ ઉતારીને મૂકી દે શરણમાં લઈ જાઓ 52ની બહાર. આ બોલનાર પુરુષ છે 52થી 12 આ શરીર 52થી બન્યું છે. એ આ પિંડમાં નથી ને બ્રહ્માંડમાં નથી, પિંડ બ્રહ્માંડથી પર છે. એ મહાપુરુષનો સંદેશો છે. એ કહે છે કે વચન વચન કે મીંડાય વચને ભયો પ્રકાશ, જે વચનથી આ બ્રહ્માંડ રસાળું એ વચન કોઈક વીર પુરુષોની પાસ. એ વચન કોઈ હરિગુરુ સંતના મુખમાં પડ્યું છે. અને એવા પુરુષ જેથી આપણને મળી જાય કે જે આપણો ઉદ્ધાર થાય, પણ એને ઓળખવા કઠિન છે બાપુ. એવા પુરુષો છે એ કેવા વેશમાં હોય? એ આડંબરમાં ન હોય. સંત કાંઈ ભગવતથી પણ ઓળખાય છે? સંત કાંઈ ઢાંકીથી ઓળખાય? સંત કાંઈ માળાઓથી ઓળખાય છે? તો સંત સંતથી ઓળખાય. સતબોધ જગત મેં આવી કહે, સત માર્ગ કો દિખલાઈ કહે, સત્કર્મ કરે છુપ રહે જિજ્ઞાસુ કે ઘટ મેં જ્ઞાન ભરે, જો આનંદ સંત ફકીર કરે. બાપુ સંત એમ ઓળખાય છે. એ પરમારથી છે, એ સ્વાર્થી નથી, એ કોઈ દી હાથ આમ નથી કરતો. અને જેટલા મહાપુરુષો છે આ વિશ્વની અંદર એને આમ હાથ કર્યો જ નથી. તન તોડી નાખીને જે બને એ રોટી આપીશ. અને પ્રભુનું ભજન કર્યું છે ને એના ભજન માથે આપણે કરોડો રૂપિયાનો ધુમાડો કરીએ છીએ અને એના ભજન ગાવાવાળા લાખો રૂપિયા લઈશ. જેને રચના કરી છે આ જગતને ઉધારવા માટે કે કોઈ જીવ જો આને ઉપાડી લે તો એનો પોતાનો ઉદ્ધાર થાય. એ પુરુષે એક રૂપિયો નથી લીધો, એ પુરુષે એક રૂપિયો નથી લીધો અને ગાવાવાળા 5-5 લાખ લાખ રૂપિયા લઈશ બાપુ.
વાહ વાહ.
અને પાછા કેમે ભગત, એટલે ભગત તેને છે ને, ખરી વાત છે ને બાપુ, તેને ભગત છે ને ભાઈ. પરોપકાર હોવો જોઈએ ને, સ્વાર્થ ન હોવો જોઈએ. એટલે આ તો પરોપકારી છે. સરોવર સરોવર સંચન ચોથા વર્ષા મેઘ, આ ચારે એક પરમાર્થના કારણે દેહ થઈ રહ્યો છે. આ વરસાદ વરે તમારી પાસે કાંઈ માગે છે? હે? તો આ ઝાડવાન છાયા બેવાથી કે કઈ ટેક્સ લાવ્યું?
વગર ખર્ચે એમને.
તો આ સરોવર ભૂમિના પાણી પીવા જાય તેવડે કે ટેક્સ લાવ્યું? તો સંત નથી કહેતો. આ સંતના પરમાણ છે, એના પરસા ન હોય, સંતના પરમાણ હોય. હમણાં વાણી બોલ્યા કાંબલીઓ અપાર પણ ઘોઘાવદર જેવો ઘાટ નહીં. હે, આંબલીઓ તો અપાર છે પણ ઘોઘાવર જેવો ઘાટ નહીં. તારી દેરી માથે કદા પડે. એમણે કીધું કાયાને રાજા કીધી, આતમને કીધો કાન.